દિવાળી પહેલા રાજ્યમાં રોકડ રકમની હેરાફેરી અમદાવાદમાં સીટીએમ એક્સપ્રેસ હાઈવે ઉપરથી મળી રોકડ રકમ પચાસ લાખની રોકડ સાથે બે શખ્સોની ધરપકડ દીપક કશ્યપ અને રવિ રાજપૂત નામના શખ્સની ધરપકડ રામોલ પોલીસે બંને શખ્સોની રોકડ સાથે ઝડપી પાડ્યા વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા ચેતન શું માહિતી મળી રહી છે આ રોકડ અંગે શું બહાર આવ્યું છે કોણ હતું કોણ ક્યાં લઈ જતું હતું આ રોકડ દિવાળી ના જે તહેવારો શરૂ થાય છે ત્યારે રાજ્યભરમાં બે હિસ્સા જે નાણાં હોય તેની હેરાફેરી વધી જતી હોય છે એવો જ એક કિસ્સો અમદાવાદ ના રામોલ માંથી પ્રકાશ માં આવ્યો છે દિવાળી પહેલા રામોલ પોલીસે બે હિસ્સા જે નાણાં હોય છે તેની એક તો જથ્થો જપ્ત કર્યો છે પચાસ લાખ રોકડ સાથે દીપક શ તેમજ રવિ રાજપૂત નામના બે શખ્સો ની ધરપકડ કરવામાં આવી છે રામોલ પોલીસે આ પૈસા કોની પાસેથી તેમને લીધા હતા ક્યાં આપવાના હતા કેવી રીતે આપવાના હતા અને આ પૈસા નો ઉપયોગ કયા વ્યવસાય માં કરવાનો હતો તે અંગે આગળની તપાસ પણ હાથ ધરી છે આભાર આપનો તમામ માહિતી બદલ